નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સાવલી તાલુકાના ટુંડાવ ગામે સુફી સંત સૈયદ હસન અલી બાવા સાહેબના સાડત્રીસમાં ઉર્સ પ્રસંગ નિમિત્તે યોજાયેલ સમૂહ લગ્નમાં ત્રેવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડીને પોતાના દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે કોમી એકતાના હિમાયતી અને સુફી સંત સૈયદ હસન અલી બાવાની દરગાહ આવેલી છે, જ્યાં ગુજરાતના હજારો શ્રદ્ધાપૂર્વક નમન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તેવામાં આજરોજ તેમના સાડત્રીસમાં ઉર્સ પ્રસંગ નિમિત્તે સજ્જાદા નશીન ગાદીપતિ હજરત સૈયદ ઝાકીર અલી બાવા સાહેબે ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ પૈગંબર સાહેબના વંશજો અને સમગ્ર જીવન માનવ જાતિના કલ્યાણ અને કોમી ઇખલાસ અને જન સેવા જ પ્રભુ સેવાના સ્લોગનને અનુસરીને સમગ્ર જીવન વ્યતીત કરનાર હસન અલી બાબા સાહેબના વંશજોએ આજે પણ પોતાની પરંપરાને ચાલુ રાખી છે અને સમાજની ગરીબ કન્યાઓ અને પોતાની કન્યા સમજીને દેવા અને મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ ન જાય તેવા શુભાશયથી ગરાસિયા સમાજનું સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં મુસ્લિમ સમાજ સહિત હિન્દુ સમાજના અગ્રણીઓએ પણ મોટી સંખ્યામાં દહેજ દાન ભેટ આપ્યું હતું. આ પ્રસંગે સર્વ માનવ જાતિના કલ્યાણ અર્થે હોસ્પિટલ તેમજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના માટેની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ વેળાએ રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ દુલ્હન દુલ્હાનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમને મોમેન્ટો અર્પણ કરવામાં આવ્યા. અને આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, એડવોકેટ આરબી રાઠોડ, ગુજરાત બાર કાઉન્સિલના મેમ્બર રણજીતસિંહ રાઠોડ, are you Chauhan, પ્યારે સાહેબ રાણા, સાબિર અલી બાપુ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે સાથે સુફી સંત સૈયદ શાકિર અલી બાબુ સાહેબે સાહેબે આવતા વર્ષે સર્વધર્મ સમૂહ લગ્નના આયોજનની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે દસ હજારથી વધુની જંગી મેદની નવ યુગલોને આશીર્વાદ પાઠવવા ઉમટી પડી હતી ને સમગ્ર રાજ્યના ઉલેમાઓ તેમજ સુફી સંતો મોટી સંખ્યામાં હાજર હતા અને સૌ યુગલોને નવજીવનની શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી હતી. તમામ હાજરજનોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સમાજને આગળ લાવવા માટે શિક્ષણ પર ભાર મૂકવાનું આહવાન કર્યું હતું. રિપોર્ટર સિકંદર દિવાન, Patvi Gujarati News.
સાવલી તાલુકાના ટુંડાવ ગામે સૈયદ હસન અલી બાવાના ઉર્સના સમય દરમિયાન સૈયદ ઝાકીર અલી બાવાએ જે ટુંડાવ ગામમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તેમાં ટુંડાવના તમામ ગરાસિયા સમાજ તથા જે ટુંડાવની અંદર જ્યાં સમૂહ લગ્નના આજે ત્રેવીસ જોડાઓ, જે ત્રેવીસ જોડાઓ દુલ્હન દુલ્હને નિકાહ કરેલા છે. અને સાથે જે આ સમૂહ લગ્નનો મેન ધ્યેય ઝાકીર અલી બાવાનો એવો હતો કે જે સમાજની અંદર જે કુરિવાજો છે, દહેજદાનના રિવાજો કુરિવાજો છે, ખોટા બેન્ડ બાજા વગાડવાના જે રિવાજો છે, એ રિવાજોને નાબૂદ કરવા માટે તથા જે ખોટા ખર્ચાઓ અને સમાજ જે કફોડી હાલતમાં જઈ રહ્યો છે એ સમાજને આગળ લાવવા માટે, સમાજનું શિક્ષણ વધારવા માટે આ પૈસા શિક્ષણ પાછળની ખર્ચો અને સમાજને આગળ લાવો એના માટે જે આ સમૂહ લગ્નનું આયોજન કરે, સમૂહ લગ્ન બહુ સારું આયોજન કરેલું છે. અને આજ રોજ આ ટુંડાવ ગામની અંદર સમૂહ લગ્નથી ઝાકીર અલી બાવાના તમામ ગરાસિયા સમાજ તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
આજના સમયમાં જે સમાજમાં કુરિવાજોનું દૂષણ વધી ગયું છે, એવા સમયે સાવલી તાલુકાના ટુંડાવ ગામે અમારા પીરે તરીકત ઝાકીર અલી બાવાએ આજે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું, આ ચોથો સમૂહ લગ્ન છે અને એમાં ઘણા બધા ગરીબ યુવાન યુવતીઓને એમના મા બાપો જે ગરીબ છે, જે સીમાંત છે, જેની પાસે વીઘું જમીન નથી, એવા લોકો એનો લાભ લીધો. અને એની સંદેશ, એનો શીખ, એનો ઉદ્દેશ માત્ર એવો છે કે સમાજમાં જે કુરિવાજો ઘર કરી ગયા છે એ કુરિવાજો દૂર થાય, લોકોના જે ખોટા ખર્ચા છે એ બંધ થાય. અને સાથે સાથે અમે આજના સમૂહ લગ્નમાં એક એવો પણ નિર્ણય કર્યો છે કે આવતી આવતી સાલ કદાચ સમૂહ લગ્ન કરીએ તો દરેક સમાજના વર વધુને લેવામાં આવશે અને સર્વ સમાજ સમૂહ લગ્ન ઉજવવામાં આવશે.
સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં ઝાકીર અલી બાબા સાહેબની મહેનતથી, ટુંડાવ ગામના આગેવાનો, યુવાનોના સાથ સહકારથી, સખીદાતાઓની સખીદાતાથી ટુંડાવ ગામમાં આજે ત્રેવીસ જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું. હવે બાબા સાહેબનો જે મેઇન હેતુ છે કે સમાજમાં ફિજુલ ખર્ચ ના થાય અને એ જે નાણાં બચે એ નાણાં એજ્યુકેશનમાં વપરાય અને સમાજ એજ્યુકેશન લઈ આગળ વધે, એનો મેઇન ખાસ હેતુ છે. અને આ સમૂહ જે છે ચોથો સમૂહ, એમાં દાતાઓએ પણ ખૂબ સખીદાતાથી સાથ સહકાર આપેલ છે અને સમાજના જે આગેવાનો છે એ આગેવાનોએ એક જ અવાજે આજે કહ્યું છે કે ટુંડાવ ગામમાં એક ઇંગ્લિશ મીડિયમની સારી સ્કૂલ બને, સારી હોસ્પિટલ બને અને સમાજ દિવસે દિવસે આગળ વધે અને સમાજમાં જે બેન્ડ વાજા, ડીજેનો જે ફટાકડા ફોડી અને જે ખર્ચ કરવામાં આવે છે, દેવું કરીને મોટા લગ્નો કરવામાં આવે છે, એ લગ્નો ના થાય અને સાચકાઈથી લગ્નો થાય એના માટે બાબા સાહેબે છેલ્લા ચાર વર્ષથી ખૂબ જ મહેનત ઉપાડી છે અને એમને કામયાબ કરેલા અને સખીદાતાઓએ પણ ખૂબ મોટો સાથ સહકાર આપ્યો છે. તો આ સ્ટેજ પરથી એ સખીદાતાઓનો પણ હું આભાર માનું છું અને દિવસે દિવસે આ ટુંડાવ ગામમાં વધુમાં વધુ સમૂહ લગ્નનું આયોજન થાય અને વધુમાં વધુ જોડાઓ આ સમૂહ લગ્નમાં જોડાય એવી મારી આ આ સ્ટેજ ઉપરથી અપીલ છે.